નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. બનાસકાંઠાના DEESAમાં તાલુકા પોલીસને બાતમી મળી હતી કે એક ફેક્ટરીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો પડ્યો છે. આ બાતમીના આધારે તાલુકા પોલીસે પીએન ઇન્ડસ્ટ્રીઝ નામની એક ફેક્ટરી ઉપર રેડ કરી અને ત્યારબાદ ત્યાંથી તેઓએ ફૂડ વિભાગને જાણ કરી. ફૂડ વિભાગને જાણ કરતા ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે અને તેના સેમ્પલને તેને પરીક્ષણ માટે મોકલી આપવામાં આવ્યા છે. DEESA એટલે ડી ફોર ડુપ્લિકેટના નામે સમગ્ર ગુજરાતમાં પ્રચલિત છે. DEESAમાં ઘી, તેલ, મરચું, હળદર સહિત અનેક વસ્તુઓની ભેળસેળ થતું હોવાનું અનેક વખત જગ જાહેર થયું છે. અનેક વખત ફૂડ વિભાગ દ્વારા ભેળસેળ કરતા તત્વોને ઝડપી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે રવિવારે મોડી રાત્રે આ તાલુકા પોલીસને માહિતી મળે કે DEESA તાલુકાની હદમાં આવેલ પીએન ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં ઘીની ફેક્ટરી છે અને ત્યાં શંકાસ્પદ ઘીનો જથ્થો છે. આ માહિતી મળતા DEESA તાલુકા પોલીસની ટીમ પીએન ઇન્ડસ્ટ્રીઝ ખાતે પહોંચી હતી અને શંકાસ્પદ ઘીની મિની ફેક્ટરીને જોઈ તેની તપાસ કરી તેને સીલ કરવામાં આવી હતી. બાદમાં ફૂડ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા બીજે દિવસે સવારે પહોંચી કંપનીના વિવિધ ઘીના બ્રાન્ડના સેમ્પલ લીધા હતા અને સેમ્પલને પરીક્ષણ માટે મોકલવાની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે DEESAમાં ઘી, તેલ, મરચું, હળદર સહિત અનેક ચીજ વસ્તુઓ નકલી મળી રહી છે, ત્યારે ફૂડ વિભાગ આવા તત્વો સામે પણ લાલાક કરે તે પણ જરૂરી છે. આપને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને આપ લાઈક કરો અને તેની સાથે તેને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.